માનવ કલ્યાણ યોજના, ગરીબ કલ્યાણ મેળો...રૂ. 25,000 ની કિંમતના સાધનો ફ્રી (મફતમાં). ધંધા માટે સાધનો ફ્રીમાં. અંદાજિત 28 ધંધા- રોજગાર માટે 25,000ની કિંમતના સાધનો વિનામૂલ્યે (મફતમાં). યોજનાનો હેતુ: નાનો ધંધો રોજગાર કરવા ઇચ્છુક હોય તેવી વ્યક્તિઓને સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ કિટ્સ આપવામાં આવે છે. નિયમો અને શરતો: ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો ફરજિયાત છે. 0મી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. અથવા અરજદારના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા સુધી વધારે હોવી જોઈએ નહીં તે અંગેનો તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. અરજદારશ્રીની વય મર્યાદા 18મી 60 વર્ષ હોવી જોઈએ. અનુસૂચિત જાતિના લોકો કે જેઓની વાર્ષિક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 રૂપિયા અને શહેરી વિસ્તારમાં ભારતીય રૂપિયા 1,50,000 ધરાવતા હોય. અનુસૂચિત જાતિ પૈકી અતિપછાત જાતિ માટે કોઈ આવક મર્યાદા નથી. લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા આ યોજના હેઠળ અગાઉ લાભ લીધેલ હશે તો પુન: આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર નથી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, લઘુમતી જાતિ, વિચરતી અને વિમુક્ત જાતિના ઇસમોને તેઓનું જીવન ગરિમાપૂર્ણ રીતે જીવી શકે અને જાતે જ નાના વ્યવસાયોમાં સ્વરોજગારી મેળવી આર્થિક રીતે આત્મનિર્ભર બને તે માટે માનવ ગરિમા યોજના અમલમાં આવેલ છે. માનવ ગરિમા યોજનામાં 25,000 રૂપિયા ની મર્યાદામાં વિના મૂલ્યે સાધન સહાય ટૂલ કિટ્સ આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના હેઠળ મળવા પાત્ર ટૂલકીટસ યાદી નીચે મુજબ છે. દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટીંગ કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ, અથાણા બનાવટ, પંચર કીટ. ફોર્મ શરૂ થાય તે પહેલા બધા જરૂરી ડોક્યુમેન્ટ તૈયાર કરી રાખવા. રજૂ કરવાના ડોક્યુમેન્ટ: ફોટો, સહી, આધાર કાર્ડ, રેશન કાર્ડ, રેશનકાર્ડમાં નામ હોય તે બધા સભ્યોના આધાર કાર્ડ નંબર, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ, જમીનના દસ્તાવેજો પૈકી કોઈ એક. અરજદારની જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો, ઈ શ્રમ કાર્ડ. બાંહેધરીપત્રક ઓનલાઈન વેબ સાઈટ પરથી ડાઉનલોડ કરી શકાશે. મોબાઈલ નંબર ચાલુ હોય તે અને કાયમી હોય તેવો જ મોબાઈલ નંબર આપવો. ઈમેલ આઈડી ઈમેલ ચાલુ હોય તે આપવું.
ફોર્મ ભરતા સમયે ખૂબ જ કાળજી લેવી અને ફોર્મની સંપૂર્ણ વિગત ધ્યાનપૂર્વક વાંચી લેવી. ફોર્મ ભર્યા બાદ તમામ વિગત એક વાર જાતે તપાસી લેવી. ફોર્મ ભરતા સમયે જો બની શકે તો તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવા. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર. જય હિન્દ.